નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એકના એક દીકરાએ પોતાની વૃદ્ધ માતાને ઘરમાંથી કાઢી મૂકી, પરંતુ માતાએ જે કર્યું તેનાથી આખી દુનિયા રડી પડી. મિત્રો, આ વાર્તા માત્ર એક વાર્તા નથી, તે એવા લોકો માટે અરીસો છે જે માતા પિતાની કિંમત ભૂલી જાય છે. શું થાય છે જ્યારે તે જ માતા જેને ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢવામાં આવે છે, એક એવું પગલું ભરે છે જેનાથી આખું ઘર હચમી જાય છે? જાણવા માટે આ વાર્તા અંત સુધી સાંભળો, કારણ કે છેલ્લો પળ તમને અંદર સુધી હચમચાવી દેશે. રાતના લગભગ નવ વાગી રહ્યા હતા. શેરીના છેડે એક જૂનું બે માળનું ઘર હતું, જેની દિવાલો પર સમયની અસર સ્પષ્ટ દેખાતી હતી. વરંડાના એક ખૂણામાં એક વૃદ્ધ સ્ત્રી ચૂપચાપ બેઠી હતી. સફેદ સુતરાઉ સાડી, માથા પર હળવો ચાંદલો અને ચહેરા પર કરચલીઓની ઊંડી રેખાઓ, જેને જોઈને લાગતું હતું કે જાણે જિંદગીએ તેને દર્દની દાસ્તાન લખીને આપી દીધી હોય. તેમનું નામ શારદા દેવી. તે હાથ જોડીને ભગવાનની નાનકડી મૂર્તિની સામે બેઠી હતી અને ધીમે ધીમે બબડી રહી હતી, હે પ્રભુ, મારા બાળકોને હંમેશા ખુશ રાખજો, બસ એટલા આશીર્વાદ આપી દેજો. આ ઘરમાં શારદા દેવી એકલા નહોતા રહેતા. તેમની સાથે રહેતો હતો તેમનો એકમાત્ર દીકરો વિજય અને તેની પત્ની કાવ્યા. આઠ વર્ષ પહેલા જ્યારે વિજયના લગ્ન થયા હતા ત્યારે આખું ઘર રોશનીથી ઝગમગી ઉઠ્યું હતું. સગા સંબંધીઓ કહેતા હતા કે શારદા દેવી દીદી, તમારું નસીબ ખુલી ગયું, હવે તો ઘડપણ ખૂબ ખુશીમાં કપાશે. પણ સત્ય એ હતું કે સમય એવો પલટાયો કે એ જ ખુશીઓવાળું ઘર ધીમે ધીમે દર્દની કેદ બની ગયું. તે રાત્રે વિજય ઘરે પાછો આવ્યો. ચહેરા પર ગુસ્સો અને આંખોમાં નફરત ભરેલી હતી. માં, તે બરાડ્યો, કેટલી વાર કહ્યું છે કે મારા રૂમમાં ન આવો, કાવ્યાને બિલકુલ પસંદ નથી. શારદા દેવી ધીમા અવાજે બોલ્યા, બેટા, હું તો ફક્ત તારા માટે દવા રાખવા આવી હતી. તારો આખો દિવસ કામમાં નીકળી જાય છે, મને લાગ્યું કે તું થાકી ગયો હોઈશ. વિજયે ગુસ્સામાં આવીને ટેબલ પર મૂકેલો ગ્લાસ જોરથી ફેંકી દીધો. બસ કરો માં, તમારા આ ભાવનાત્મક નાટક હવે સહન થતા નથી. તમને સમજાતું નથી કે હવે આ ઘર ફક્ત તમારું નથી? કાવ્યા પણ અંદરથી બહાર આવી, ચહેરા પર બનાવટી માસુમિયત લઈને. વિજય, છોડો ને, માને સમજાવો. આજકાલ પાડોશીઓ પણ વાતો કરવા લાગ્યા છે કે આ ઘર તેમના નામે છે, શું એ સારું લાગશે? શારદા દેવી બંનેને જોતા રહ્યા, મૌન, પણ અંદરથી તૂટી રહ્યા હતા. રાત ઘણી વીતી ચૂકી હતી. શારદા દેવી વરંડામાં બેસીને આશાભરી આંખોથી વિચારી રહ્યા હતા, આ એ જ દીકરો છે જેને મેં મારા હાથેથી ખવડાવ્યું, જેના ભણતર માટે મેં મારા ઘરેણાં પણ વેચી દીધા. આજે તેની નજરમાં હું બોજ બની ગઈ.
તેમની આંખો ભરાઈ આવી, પણ હવે આંસુ પણ થાકી ગયા હતા. અચાનક વિજય અને કાવ્યા બંને બહાર આવ્યા. હાથમાં એક નાનકડો બેગ અને દસ્તાવેજો હતા. માં, વિજયે ઠંડા અવાજે કહ્યું, અમે નિર્ણય લઈ લીધો છે. કાલથી તમે આ ઘરમાં નહીં રહો. અમે તમને સારી દેખરેખવાળા આશ્રમ વૃદ્ધાશ્રમમાં જગ્યા અપાવી દીધી છે. ત્યાં તમારા જેવા લોકો છે, તમારું મન લાગી જશે. શારદા દેવીએ એક પળ માટે વિચાર્યું, કદાચ આ એક સ્વપ્ન છે. પણ કાવ્યાએ જ્યારે તેમનો હાથ પકડીને મજબૂતીથી બહારની તરફ ખેંચ્યો, ત્યારે તે કડવી વાસ્તવિકતા બની ગઈ. વરંડાની બહાર કાળો રસ્તો ફેલાયેલો હતો અને તે જ શારદા દેવીનું નવું ઘર હતું. રાતની ઠંડી હવામાં તેમની સાડી ફરફરી રહી હતી, પણ તેમનો અવાજ બસ એટલો જ હતો, સારું કર્યું બેટા, ભગવાન તને ખુશ રાખે. તે કોઈ ફરિયાદ વિના, કોઈ ઘોંઘાટ વિના, બસ એક સ્મિત સાથે ઘરમાંથી બહાર ચાલ્યા ગયા. પણ તેમને ક્યાં ખબર હતી કે આવતા થોડા દિવસોમાં તે જ માતા એવું પગલું ભરવાના છે જેનાથી આખું ઘર હજમી જશે. જે સત્ય સાંભળીને વિજય અને કાવ્યામાં રડવાની શક્તિ પણ નહીં રહે, અને જે પળનું અંત એવો હશે કે આખા મહોલ્લાના લોકો હંમેશા યાદ રાખશે. રાતના સાડા દસ વાગી ગયા હતા. રસ્તા પર ફક્ત સ્ટ્રીટ લાઇટની પીળી રોશની બચી હતી. શારદા દેવી ધીમે ધીમે પગલે વૃદ્ધાશ્રમ તરફ આગળ વધી રહ્યા હતા. હાથમાં એક જૂની કાપડની બેગ, જેમાં માત્ર બે સાડીઓ, એક જૂનો ફોટો અને ભગવાનનું નાનું મંદિર હતું. ઠંડી હવા ચહેરા પર લાગી રહી હતી, પરંતુ દર્દ તેનાથી અનેક ગણું ઊંડું હતું. આંખોમાં આંસુ નહોતા, કારણ કે આંસુ તો ત્યારે આવે છે જ્યારે આશા બચી હોય છે. શારદા દેવીના દિલમાં હવે કોઈ આશા નહોતી, બસ એક શાંત સ્વીકૃતિ હતી. વૃદ્ધાશ્રમનો દરવાજો લાલ રંગનો લોખંડનો મોટો ગેટ હતો, જેના ઉપર ઝાંખા અક્ષરોમાં લખ્યું હતું, આશરો વૃદ્ધાશ્રમ, બેસહારા લોકોનું ઘર. દરવાજો ખખડાવવા પર એક વૃદ્ધ ચોકીદારે લાકડીના સહારે બહાર જોયું. માં, આટલી રાત્રે? તેણે દયાથી પૂછ્યું. શારદા દેવીએ હળવું સ્મિત આપ્યું, બેટા, હવે ઘર આજ છે. ચોકીદારે ઊંડો શ્વાસ લીધો. કદાચ તે સમજી ગયો હતો કે આ સમયે આવનારાઓની વાર્તા માત્ર દિલ તોડનારી જ હોય છે. તે ચૂપચાપ ગેટ ખોલીને તેમને અંદર લઈ ગયો. અંદર વૃદ્ધોની કતાર હતી. કોઈ બેન્ચ પર માથું ઝુકાવીને બેઠું હતું, કોઈ ખૂણામાં ચૂપચાપ રડી રહ્યું હતું, કોઈ ઘડિયાળ જોઈને, કોઈ પોતાનાની રાહ જોઈ રહ્યું હતું જે કદાચ ક્યારેય નહીં આવે.
શારદા દેવીએ એક પલંગ પર જગ્યા લીધી અને બેગ ખોલીને ભગવાનની મૂર્તિ રાખી દીધી. તેમના હોઠ પર બસ એટલું જ નીકળ્યું, કેટલા અજીબ હોય છે સંબંધો, જેના માટે બધું કર્યું, અંતે તેમણે જ કાઢી મૂક્યા. પણ પછીના જ પળે તેમણે માથું નમાવ્યું અને કહ્યું, હે પ્રભુ, જો આપે આ રસ્તો બતાવ્યો છે તો એમાં પણ કોઈ ભલાઈ હશે. બીજી સવારે સૂરજના હળવા કિરણો બારીમાંથી અંદર આવ્યા. પક્ષીઓના અવાજ સાથે વૃદ્ધાશ્રમનો દિવસ શરૂ થયો. શારદા દેવીએ જોયું કે ત્યાં ઘણી મહિલાઓ અને પુરુષો હતા, જેમની વાર્તાઓ લગભગ તેમના જેવી જ હતી. તેમના ચહેરા પર પહેલા જ દિવસે બધાનું દિલ જીતી લે તેવી મમતા અને વિનમ્રતા હતી. નાસ્તા પછી વૃદ્ધાશ્રમની પ્રબંધક આરતી તેમની પાસે આવી. માજી, બધું ઠીક છે ને? શારદા દેવીએ નમ્ર અવાજે કહ્યું, હા બેટી, ભગવાનની દયા છે, અહીં બધા પોતાના જેવા જ છે. આરતી થોડીવાર તેમને જોતી રહી, પછી બોલી, માજી, તમને જોઈને લાગે છે કે તમે ખૂબ જ પ્રતિષ્ઠિત પરિવારમાંથી છો. શું તમે જણાવી શકો છો કે તમારી સાથે શું થયું? શારદા દેવીએ સ્મિત કરીને કહ્યું, બેટી, એક માતાની વાર્તામાં ફક્ત ત્યાગ હોય છે, ફરિયાદ નહીં. આરતીની આંખો ભરાઈ આવી. તે બોલી, માજી, તમે ચિંતા ન કરો, અહીં તમે સુરક્ષિત છો અને હા, દરેક વ્યક્તિનો સમય બદલાય છે, તમારો પણ બદલાશે. શારદા દેવીએ મનમાં વિચાર્યું, સમય બદલાય કે ન બદલાય, મને મારા દીકરાની ખુશી જોઈએ. બીજી તરફ વિજય અને કાવ્યાના ઘરમાં તે રાત ખૂબ જ ભારે હતી. વિજય અને કાવ્યાને લાગ્યું હતું કે માતાના ગયા પછી કદાચ ઘર હળવું થઈ જશે, મુશ્કેલીઓ ખતમ થઈ જશે, પરંતુ તેના બિલકુલ વિપરીત થયું. ડાઇનિંગ ટેબલ પર જમવાનું મૂકેલું હતું, પણ વિજયની ભૂખ ગાયબ હતી. વારંવાર તેને માતાનો અવાજ, તેમના પગનો અવાજ, રસોડાની ખખડાટ બધું સંભળાતું હતું. પણ હવે ઘરમાં શાંતિ હતી, એવી શાંતિ જે કાનોમાં ઘોંઘાટ બનીને વાગી રહી હતી. કાવ્યા બોલી, શું થયું વિજય? તું આટલું ચૂપ કેમ છે? વિજયે ગુસ્સામાં કહ્યું, થોડો સમય આપ, બધું ઠીક થઈ જશે. પણ કાવ્યાનું ધ્યાન બીજી કોઈ વસ્તુ પર ગયું. ડ્રોઅર ખુલ્લું હતું અને તેમાંથી એક દસ્તાવેજ ગાયબ લાગતો હતો. તે ગભરાઈ ગઈ. વિજય, તે પ્રોપર્ટીના કાગળો દેખાતા નથી. વિજય ઝડપથી ડ્રોઅર ફેંદી નાખ્યું. ના, અસંભવ! માં, તેનું દિમાગ ફરી ગયું? શું માં જતી વખતે ઘરના કાગળો પોતાની સાથે લઈ ગઈ? પણ શા માટે? ક્યાંક ક્યાંક ઘર તેમના નામે તો નહોતું ને? વિજયના કપાળ પર પરસેવો આવી ગયો. શારદા દેવીનું સત્ય. તે રાત્રે વૃદ્ધાશ્રમમાં પણ શારદા દેવીને ઊંઘ ન આવી. શારદા દેવી ભગવાનની મૂર્તિ સામે બેઠા અને ધીમેથી બોલ્યા, હે પ્રભુ, ગઈકાલે મેં જે કર્યું, શું તે સાચું હતું?
હા, જે કોઈ જાણતું ન હતું તે એ હતું કે ઘર પૂર્ણ રીતે શારદા દેવીના નામે હતું. વિજયે ક્યારેય દસ્તાવેજો ધ્યાનથી જોયા જ નહોતા. તેને લાગ્યું હતું કે લગ્ન પછી પ્રોપર્ટી આપોઆપ તેની થઈ જશે, પરંતુ શારદા દેવીએ પતિના મૃત્યુ પછી કાગળો બદલ્યા નહોતા અને જતા પહેલા તેમણે તે બધા કાગળો બેગમાં મૂકી દીધા હતા. તેમણે ધીમેથી કહ્યું, મેં તેને બેઘર કરવા માટે નહીં, પણ એક પાઠ શીખવવા માટે છોડ્યું છે. ક્યારેક તૂટીને પણ માણસે પોતાનું મૂલ્ય બતાવવું પડે છે. એ પણ જ્યારે સમય પલટાવાનો હતો. બીજી તરફ ઘરમાં દીકરા વહુની હાલત બગડવા લાગી. અહીં વૃદ્ધાશ્રમમાં શારદા દેવી એવી હતી જાણે કોઈ રોશની બનીને બધાના દિલ ઠીક કરી રહ્યા હોય. પરંતુ બે દિવસ પછી આરતી દોડતી તેમની પાસે આવી. માજી, કોઈ તમને મળવા આવ્યું છે. શારદા દેવીએ માથું ઊંચક્યું. દરવાજા પર એક માણસ ઊભો હતો. સૂટ પહેરેલો, હાથમાં ફાઇલો અને આંખોમાં એક અજીબ ઇશારો. તે હતો વકીલ નરેશભાઈ. શારદા દેવીજી, હું તમારા પતિનો જૂનો વકીલ છું. મને ખબર પડી કે તમે અહીં છો. તમારા પતિએ પોતાની વસિયતમાં જે લખ્યું હતું તેને હવે વાંચવાનો સમય આવી ગયો છે. આરતી અને ત્યાં હાજર બધા લોકો ચોંકીને જોવા લાગ્યા અને આ તે જ ક્ષણ હતી જ્યારે સત્યનો દરવાજો ખુલવાનો હતો, જેના પછી વિજય અને કાવ્યાની જિંદગી પલટાઈ જશે. વૃદ્ધાશ્રમના નાના હોલમાં ખુરશીઓ ગોઠવવામાં આવી હતી. વાતાવરણમાં એક અજીબ શાંતિ છવાયેલી હતી, જાણે સમય પોતે ઊભો રહીને આગળ થનારી વાત સાંભળવા માંગતો હોય. શારદાદેવી વચ્ચે બેઠા હતા. તેમની સામે વકીલ નરેશભાઈ ફાઇલ લઈને ઊભા હતા. આરતી અને વૃદ્ધાશ્રમના બાકીના લોકો પણ ઉત્સુકતાથી જોઈ રહ્યા હતા. વકીલે ચશ્મા સરખા કર્યા અને ભારે અવાજે બોલ્યા, આ દસ્તાવેજ તમારા પતિ સ્વર્ગસ્થ કિશોરભાઈની વસિયત છે, જે તેમના નિધનથી ચાર મહિના પહેલા તૈયાર કરવામાં આવી હતી. શારદા દેવીએ આંખો બંધ કરી દીધી. તે આ વાત સાંભળતા જ તેમને પતિનું સ્મિત અને તેમનો હાથ પકડીને કહેવું યાદ આવ્યું, શારદા, આ ઘર તમારું છે, કારણ કે તમે તેને બનાવ્યું છે. વકીલે વાંચવાનું શરૂ કર્યું. હું કિશોરભાઈ સંપૂર્ણ માનસિક સ્થિતિમાં આ ઘોષણા કરું છું કે મારી પ્રોપર્ટી, બેંક બેલેન્સ અને તમામ કિંમતી કાગળ મારી પત્ની શારદા દેવીના નામે રહેશે. મારા મૃત્યુ પછી જો મારો દીકરો તેનું સન્માન કરે તો સારું છે, જો નહીં તો મારી પત્નીને સંપૂર્ણ અધિકાર હશે કે તે પોતાની ઈચ્છા મુજબ કોઈ પણ નિર્ણય લઈ શકે. બધા લોકો સ્તબ્ધ થઈ ગયા. વકીલે આગળ કહ્યું, અને એક વિશેષ નિર્દેશ, જો ક્યારે દીકરો પોતાની માતાને ઘરમાંથી કાઢી મૂકે અથવા અપમાન કરે તો તેને ઘર પર કોઈ અધિકાર નહીં હોય. આખો હોલ એક ક્ષણ માટે પથ્થર જેવો શાંત થઈ ગયો.
દિવાલ ઘડિયાળનો ટીકટીક અવાજ પણ સંભળાવા લાગ્યો. આરતીની આંખો ભરાઈ આવી. તેણે શારદા દેવીનો હાથ પકડ્યો અને ધીમેથી બોલી, માજી, ભગવાન બધું જુએ છે. બીજી તરફ વિજય અને કાવ્યાના ઘરે બપોરના લગભગ એક વાગ્યા હતા. વિજય આમ તેમ બેચેનીથી રૂમમાં આંટા મારી રહ્યો હતો. કાવ્યા સતત ફોન ચેક કરી રહી હતી, પરંતુ તેના મનમાં ડર સ્પષ્ટ દેખાતો હતો. વિજય, પોલીસ કેસ તો નહીં થઈ જાય? જો ઘર માના નામે જ છે તો આપણે અહીં રહી પણ કેવી રીતે શકીએ? વિજયે ગુસ્સામાં દિવાલ પર મુક્કો મારતા કહ્યું, માં આવું ક્યારેય ના કરી શકે, તું કેમ સમજતી નથી? કાવ્યા ચીડાઈને બોલી, કેમ નહીં કરે? જે રીતે તમે રાત્રે તેમને ઘરમાંથી કાઢ્યા હતા તેની જગ્યાએ કોઈ પણ બદલો લઈ શકે છે. વિજયની આંખોમાં અપરાધની પરસેવા ભરી ચમક દેખાઈ. તે ચૂપ થઈ ગયો. તેના કાનોમાં માતાનો અવાજ ગુંજ્યો, સારું કર્યું બેટા, ભગવાન તને ખુશ રાખે. તે એક વાક્યએ તેનું દિલ ચીરી નાખ્યું. ત્યારે જ દરવાજાની ઘંટડી વાગી. વિજયે જેમ તેમ દરવાજો ખોલ્યો. બહાર ઊભા હતા વકીલ નરેશભાઈ અને મોહલ્લાના ઘણા લોકો. બધાના ચહેરા ગંભીર હતા. વકીલે કાગળો બતાવતા કહ્યું, વિજયજી, આ નોટિસ છે. તમારે અડતાળીસ કલાકની અંદર આ ઘર ખાલી કરવું પડશે, કારણ કે આ ઘર તમારા માતા શારદા દેવીના નામે છે. કાવ્યાના હાથમાંથી પાણીનો ગ્લાસ પડી ગયો. વિજયના પગ લથડી ગયા. મોહલ્લામાં ગણગણાટ શરૂ થઈ ગયો. કેવો દીકરો છે, જે માએ પાળ્યો તેને જ કાઢી મૂકી. ભગવાનનો ન્યાય જુઓ. વિજયે માથું પકડી લીધું. તેની આંખો ભરાઈ આવી, પણ આંસુ બહાર નીકળવામાં શરમ આવી હતી. વૃદ્ધાશ્રમમાં તે જ સમયે શારદાદેવી મંદિર સામે બેસીને પ્રાર્થના કરી રહ્યા હતા. તેમની હથેળીઓમાં તે જ જૂનો ફોટો હતો, જેમાં વિજય બાળપણમાં તેમના ખભે બેસીને હસી રહ્યો હતો. તે ધીમેથી બોલી રહ્યા હતા, હે ભગવાન, મેં જે કર્યું તે બદલાની ભાવનાથી નહીં, બસ તેને તેની ભૂલ બતાવવા માટે કર્યું છે. મેં તેને ઘરમાંથી કાઢ્યો નથી, બસ સત્ય તેમની સામે મૂક્યું છે. હવે નિર્ણય તમારો છે. એટલામાં આરતી દોડતી આવી. માજી, તમારો દીકરો આવ્યો છે. શારદા દેવીએ માથું ઊંચક્યું. દરવાજા પર વિજય ઊભો હતો. વિખરાયેલા વાળ, આંખોમાં આંસુ અને ચહેરા પર પસ્તાવો. તેને જોતા જ શારદા દેવીની આંખો પણ ભરાઈ આવી, પણ ચહેરા પર શાંતિ હતી. વિજય તેમના પગમાં પડી ગયો અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો.
માં, મને માફ કરી દો. હું બહુ મોટો પાપી છું. મેં તમને ઘરમાંથી નહીં, પણ મારી પોતાની જિંદગીમાંથી કાઢી મૂક્યા હતા. આખા વૃદ્ધાશ્રમના લોકો રડી રહ્યા હતા. આરતીએ આંસુ ન દેખાય તે માટે મોઢું ફેરવી લીધું. વિજયે ધ્રુજતા કહ્યું, માં, ઘર તમારું છે. હું તો ફક્ત તમારા પગની ધૂળ પણ નથી. બસ એકવાર કહી દો કે તમે મને માફ કરો છો.
શારદા દેવીએ તેના માથા પર હાથ મૂક્યો. તેમના અવાજમાં વર્ષોની તપસ્યા હતી. બેટા, માં ક્યારેય પોતાના બાળકોથી નારાજ નથી થતી. જે બાળકને નવ મહિના પેટમાં રાખ્યો તેને દિલમાંથી કેવી રીતે કાઢી શકું? વિજય ધ્રુસકા ભરવા લાગ્યો. માં, ઘરે ચાલો, પ્લીઝ. શારદા દેવીએ શાંત સ્વરે કહ્યું, બેટા, હું ઘરે જરૂર ચાલીશ, પણ ગુલામની જેમ નહીં, એક સન્માનિત માતાની જેમ. વિજયે તરત કહ્યું, માં, હવે તમારો દરેક આદેશ માથે ચઢાવીશ. વૃદ્ધાશ્રમ તાળીઓથી ગુંજી ઉઠ્યો. માતાએ ભગવાનની મૂર્તિ ઉપાડી અને ધીમેથી કહ્યું, હવે સમય છે ઘરે પાછા ફરવાનો. વૃદ્ધાશ્રમમાંથી બહાર નીકળતી વખતે હવામાં એક અજીબ હળવી ગરમાહટ હતી, જાણે ભગવાન પોતે માતાની સાથે ચાલી રહ્યા હોય. શારદા દેવીએ ધીમે ધીમે પગલાં ભર્યા. તેમની પાછળ વિજય હતો, જેની આંખો લાલ હતી અને હાથ સતત ધ્રુજી રહ્યા હતા. તે દરેક પગલે પોતાની દોષિત મહેસૂસ કરી રહ્યો હતો, જાણે દરેક પથ્થર તેના પાપની ગવાહી આપી રહ્યો હોય. ગેટની બહાર ઘણા લોકો ઊભા હતા. મહોલ્લાના કેટલાક લોકો શારદા દેવીને જોઈને ભાવુક થઈ ગયા. એક વૃદ્ધ મહિલા બોલી, દીદી, જુઓ, ભગવાનનો ન્યાય કેવો ચમત્કાર બતાવે છે. દીકરો પોતાની માના ચરણોમાં છે. વિજયે જેવો તે વાત સાંભળી, તેણે વધુ ઝૂકીને માતાના પગ સ્પર્શ કર્યા. તેના શબ્દો તૂટેલા હતા, જાણે જિંદગી તેને દરેક અક્ષર બોલવા માટે સજા આપી રહી હોય. માં, હું બહુ ખરાબ છું. મેં તમને દુઃખ આપ્યા, એવા દુઃખ જે કોઈ દીકરો નથી આપતો. પરંતુ આજથી મારી જિંદગી તમારી સેવામાં રહેશે. બસ એકવાર દિલથી માફ કરી દો. શારદા દેવીએ તેના આંસુ લૂછ્યા. તેમના અવાજમાં મમતા હતી, ન કોઈ ગુસ્સો, ન બદલો, માત્ર પ્રેમ. બેટા, દર્દ કરતાં પ્રેમ મોટો હોય છે અને માતાનું હૃદય ક્યારેય પોતાના બાળકોથી ખાલી નથી હોતું. પણ એક વાત યાદ રાખજે, સન્માન એ ખજાનો છે જે ખોવાઈ જાય તો પછી સરળતાથી મળતો નથી. વિજયે માથું ઝુકાવી લીધું. ઘરની ઉંમરે, એ ઘર જેના બહારના ભાગમાં શારદા દેવી થોડા દિવસો પહેલા રાત્રે એકલા ઊભા હતા, આજે એ જ ઘરના ઉંબરા પર તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. કાવ્યા દરવાજા પર ઊભી હતી. ચહેરો સોજી ગયેલો હતો, આંખોમાં પછતાવા ભર્યા આંસુ અને હાથ ધ્રુજતા જોડેલા હતા. માં, કાવ્યાએ ગદગદિત ગળેથી કહ્યું, મને માફ કરી દો. મેં બહુ ખોટું કર્યું. મારી વિચારસરણી નાની હતી, મારું દિલ નાનું હતું. તમારાથી મોટી અને પવિત્ર કોઈ વસ્તુ નથી. અને અચાનક કાવ્યા તેમના પગમાં પડી ગઈ, રડતી રહી. શારદા દેવીએ તેને ઊભી કરી. બેટી, ભૂલ માણસથી થાય છે, ભૂલ થઈ જાય છે, પરંતુ ભૂલને યાદ રાખવી એ સૌથી મોટી ભૂલ છે. કાવ્યાએ ડુસકા ભરતા કહ્યું, માં, જો તમે ઈચ્છો તો હું આ ઘર છોડી દઉં. હું તમારી સામે ક્યારેય પોતાને ઊંચી રાખી શકતી નથી. શારદા દેવીએ તેનો ચહેરો પકડીને કહ્યું, બાળકો, ભૂલો સુધારો. આ ઘર તૂટે નહીં, બસ એ જ મારી જીત છે.
બધાની આંખોમાં આંસુ હતા. ફ્લોર પર પડતા આંસુ પથ્થરના હૃદયને પણ પીગળાવી દે. માતાનો અંતિમ નિર્ણય. ડ્રોઈંગ રૂમમાં બધા બેઠા પછી શારદા દેવીએ બેગમાંથી એ ફાઇલ કાઢી, ઘરની આખી પ્રોપર્ટીના કાગળો. વિજય અને કાવ્યા ડરથી ધ્રુજી ગયા. તેમને લાગ્યું કે માતા કદાચ ઘર વેચી દેશે અથવા તેમને બહાર કાઢી મૂકશે. પરંતુ શારદા દેવી હસ્યા અને બોલ્યા, આ ઘર મારા નામે હતું, પણ હું એને ફક્ત ચાર દિવાલોના રૂપમાં નથી જોતી. ઘર ઈંટોથી નહીં, પણ દિલથી બને છે અને જો દિલ તૂટી ગયા હોય તો ઘર પણ ખંડેર થઈ જાય છે.
તેમણે પેન ઉપાડી અને બધાના શ્વાસ થંભી ગયા. તેમણે કાગળ પર સહી કરીને કહ્યું, આજથી આ ઘર વિજય અને કાવ્યા તમારા બંનેના નામે છે. કાવ્યા અને વિજય આશ્ચર્યચકિત થઈ ગયા. બધા લોકો સ્તબ્ધ હતા. વિજયે રડતા રડતા કહ્યું, માં, તમે અમને સજા આપી શક્યા હોત, તમે અમને માફ કેમ કર્યા? શારદા દેવીના અવાજમાં આખા જીવનની તપસ્યા હતી. બેટા, જો હું પણ તને બહાર કાઢી મૂકું તો તારા અને મારા બંને વચ્ચે શું ફરક રહેશે? ભૂલ તમે કરી હતી, પણ માનવતા હું હારી જાત જો બદલામાં તે જ કરું. તેમણે વિજય અને કાવ્યા બંનેના હાથ પોતાના હાથમાં લીધા. બદલાવનો સૌથી મોટો રસ્તો માફી છે. આ ઘર હું તમને આપી રહી છું, પણ તેની સાથે એક શરત પણ છે. જો ક્યારે આ ઘરમાં માતાના સ્થાન પર અપમાનને જગ્યા આપવામાં આવશે તો આ ઘર ફરીથી મારું થઈ જશે. વિજયે તરત કહ્યું, માં, હવે આ ઘરમાં તમારી પરવાનગી વગર કંઈ નહીં થાય. કાવ્યાએ કહ્યું, તમારો રૂમ ઉપરનો નહીં, અમારા રૂમની બાજુવાળો બનશે, જેથી દરેક સવાર તમારી મુસ્કાનથી શરૂ થાય. વાતાવરણ ભાવનાઓથી ભરાઈ ગયું હતું. મીણબત્તીની આગ પણ જાણે ધ્રુજીને રડી રહી હતી. રાતનું શાંત દ્રશ્ય. બધાના સૂઈ ગયા પછી શારદાદેવી રૂમમાં ભગવાનની મૂર્તિ સામે બેઠા અને બોલ્યા, હે પ્રભુ, આજે તમે મારા જીવનની સૌથી મોટી જીત આપી. મેં ઘર નહીં, એક તૂટેલો સંબંધ પાછો મેળવ્યો છે. અને તેમણે છેલ્લું આંસુ લૂછ્યું. તે જ સમયે વિજય ધીમેથી દરવાજા પાસે આવ્યો. બોલ્યો, માં, કાલથી હું નોકરી નહીં, તમારી સેવાથી દિવસની શરૂઆત કરીશ. શારદા દેવીએ તેના માથા પર હાથ મૂક્યો, બેટા, મને સેવા નહીં, બસ પ્રેમ જોઈએ છે. વાર્તાનો અંતિમ સંદેશ. બીજી સવારે તે ઘરની બહાર એક બોર્ડ લાગેલું હતું, માતાનું ઘર, જ્યાં સન્માન સૌથી મોટો નિયમ છે. તે દિવસે આખો મહોલ્લો જાણી ગયો કે દુનિયાનું સૌથી મોટું ધન માતા છે અને સૌથી મોટું દિવાલિયુંપણું માતાને ગુમાવવું. જે માતા દર્દ સહન કરીને પણ માફ કરી દે તે ભગવાન કરતાં પણ મોટું દિલ રાખે છે.
અંતમાં વાર્તા અહીં પૂરી થતી નથી, કારણ કે દરેક માતાની વાર્તામાં એક ઉદ્દેશ્ય છુપાયેલો હોય છે: બાળકોને શીખવવું કે માતા પિતા વિના ઘર નહીં, માત્ર દીવાલો જ બચે છે. મિત્રો, જો આ વાર્તા તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો બસ એક વાત યાદ રાખો: માતા પિતા ભગવાનનું રૂપ હોય છે. તેમને ક્યારેય એકલા ન છોડો, કારણ કે જે દિવસે તે ચાલ્યા જાય છે તે દિવસે ઘર નહીં, જિંદગી બેસહારા થઈ જાય છે. જો આ વાર્તાએ તમારી આંખો ભીની કરી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, જેથી આ સંદેશ દરેક ઘર સુધી પહોંચે.